શ્રી રાજપૂત ક્ષત્રિય મહાસભા માંડવી દ્વારા રામનવમી નિમિત્તે રાજપૂત સમાજવાડી માંડવી મધ્યે પૂજા, સુંદરકાંડ પાઠ તેમજ શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી રાજપૂત ક્ષત્રિય મહાસભા માંડવી દ્વારા રામનવમી નિમિત્તે શ્રી રાજપૂત સમાજવાડી માંડવી મધ્યે પૂજા કરવામાં આવી. સુંદરકાંડ પાઠ તેમજ શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આ કાર્યક્રમનું સંચાલન જયશ્રીબા ગોહિલ દ્વારા કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે વિજયસિંહ જાડેજા, મહામંત્રી શ્રી રાજપૂત ક્ષત્રિય સમાજ માંડવી, અરવિંદસિંહ જાડેજા, પ્રમુખ શ્રી રાજપૂત કરણી સેના માંડવી, દીપાબા જાડેજા, કાઉન્સિલર માંડવી નગરપાલિકા, બટુકસિંહ જાડેજા, યુવા દ્રષ્ટ નાની ખાખર પ્રમુખ માંડવી, રઘુવીરસિંહ જાડેજા નાની ખાખર, રાજેન્દ્રસિંહ જાડેજા મેરાઉ તેમજ મહિલા સભાના અતિથિ વિશેષ તરીકે જિલ્લા પ્રમુખ શ્રી ચેતનાબા પી જાડેજા, તાલુકા તથા શહેર પ્રમુખ અલ્પાબા એ ચુડાસમા, દયાબા પી રાઠોડ પ્રમુખ, પ્રતાપબા વી જાડેજા મહામંત્રી, નયનાબા કે જાડેજા ઉપપ્રમુખ, ગુલાબબા બી પઢિયાર મંત્રી, શ્રીમતી દયાબા રાઠોડ પ્રમુખ, પ્રતાપબા વિજયસિંહ જાડેજા મહામંત્રી, ગુલાબબા બળદેવસિંહ પઢિયાર, નયનાબા જાડેજા ઉપપ્રમુખ તેમજ સમાજના સેવાભાવી લોકોએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ મા ન્યૂઝ, પવન જોશી, માંડવી.
આજે રામનવમીના પાવન પવિત્ર દિવસ નિમિત્તે ખાસ માંડવી રાજપૂત મહિલા સભા દ્વારા રામનવમી નિમિત્તે આજરોજ અહીંયા રાજપૂત સમાજવાડી મધ્યે સુંદરકાંડ અને વિષ્ણુ સહસ્ત્રના પાઠનું પઠન અહીંયા રાખવામાં આવ્યું હતું અને ખૂબ જ સુંદર રીતે જે બ્રહ્મદેવો છે તેમણે સુંદરકાંડ અને વિષ્ણુ સહસ્ત્રના સંગીતમય શૈલીથી ખૂબ જ સરસ બધાને રસપાન કરાયું છે. અને ખૂબ જ આજે પવિત્ર દિવસે આપણે પણ જાણીએ છીએ કે રામનવમી જે ખૂબ જ પવિત્ર દિવસ છે, એ બદલ હું માંડવી રાજપૂત મહિલા સભાના પ્રમુખ અલ્પાબા તથા તેમની તમામ ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજરોજ ખૂબ જ સરસ આવું આયોજન કર્યું.